Bhanvad તાલુકાના હાથલા ગામને શનિદેવનું પ્રાગટ્ય સ્થળ માનવામાં આવે છે. આ દરમિયાન હાથલા મુકામે આવેલ પ્રાચીન શનિ મંદિરે શનિવાર અને સાથે સાથે અમાસના સંયોગની ધામધૂમપૂર્વક ઉજવણી કરાઈ હતી. તેમજ શનિદેવના દર્શન માટે વહેલી સવારથી જ ભક્તોની લાંબી કતારો લાગી હતી. અહીં શનિદેવની સાથોસાથ નવગ્રહ તેમજ પનોતી દેવીની પણ પ્રતિમા આવેલ છે અને એક માન્યતા મુજબ લોકો પોતાની પનોતી ઉતારવા અહીં પોતાના પહેરેલા ચપ્પલ મૂકીને જતા હોય છે. આ ઉપરાંત પવિત્ર કુંડના પાણીથી સ્નાન કરી શ્રદ્ધાળુઓ શનિદેવના આશીર્વાદ મેળવ્યા હતા. તેમજ શનિદેવ મંદિરના અવશેષો 1500 વર્ષથી પણ જૂના હોવાનું માનવામાં આવે છે. ભક્તો શનિદેવને તેલ, અડદ, કાળું કપડું, લોખંડ ધરી પૂજા અર્ચના કરે છે.
મારું નામ વિનોદપુરી ગોસ્વામી છે. હું અહીંયા શનિ મંદિર હાથલાનો પૂજારી છું. આજે અહીંયા શનિ દેવની અમાસ, શનીશ્વરી અમાસ જેને કહેવાય, અમાસ ને શનિવાર સાથે હોવાથી એનો અનેરો મહત્વ છે. એટલે લોકો આવે છે અહીંયા આવીને. અહીંયા શનિ કુંડ આવેલો છે, પછી શનિદેવ છે. શનિદેવની હારે એમના પત્ની બિરાજે છે, જે પનોતી દેવી. એટલે લોકો અહીંયા પનોતી પૂજા માટે ખાસ વધારે આવે છે અને આજના દિવસનો મહત્વ વધારે હોય છે. આજના દિવસે લોકો શનિ મહારાજની પૂજા કરે તો એનું અનેરું ફળ મળે છે. એટલે લોકો અહીંયા આવી શનિ કુંડમાં સ્નાન કરી અને પછી બધા પૂજા કરે છે. અને આજ સવારથી જ બહુ જ ભીડ છે, બહુ જ ઘણા બધા લોકો આવીને પૂજાનો લાભ લઈને ગયા છે.
જય શનિદેવ. હું માંગરોળનો વતની છે, માંગરોળથી આવું છું અને આજે શનિવારી અમાસ છે અને વર્ષોથી અમે અહીંયા દર્શનાર્થે આવીએ છીએ અને આજે શનિવારી અમાસ અને આ ગ્રહ શનિના જે છે એ મીન રાશિમાં પ્રવેશ કરે છે, એટલે આજે હવે એનું મહત્વ વધારે છે. એના માટે આજે લાખોની સંખ્યામાં અહીંયા શનિદેવના મંદિરે દર્શનાર્થે આવ્યા છે. જય શનિદેવ.
શનિ મંદિર એટલે હાથલા, પુરાણોમાં પણ લખેલ છે કે અહીંયા શનિ ભગવાનનો જન્મ સ્થળ છે. આજે શનિવાર છે, અમાસ છે, સાથે સાથે શનિ ગ્રહ પણ આજ રાત્રે 9:30 ફેરફાર થાય છે. સૂર્યગ્રહણ પણ અત્યારે ચાલુ થઈ ગયું છે. ખાસ કરીને ભારતમાં નથી દેખાતું, પણ સૂર્યગ્રહણ છે. આજનો દિવસ શનિદેવના દર્શન માટે ખૂબ મહત્વનો છે. હજારોની સંખ્યામાં ભાવિકો અહીંયા દર્શન કરવા આવે છે. ત્યારે જામનગરથી અમે પણ ટીમ સાથે દર્શન કરવા, હું રેગ્યુલર અહીંયા દર્શન કરવા આવું છું. શનિ ભગવાન બધાયનું સારું કરે અને ગ્રહ આજે જે ફેરફાર થાય છે એમાં પણ બધાયને સારી રીતે એના આશીર્વાદ મળે એવા આશીર્વાદ લેવા હું પણ આવ્યો છું અને વિશ્વનું પણ કલ્યાણ થાય એવા આશીર્વાદ.